નમસ્કાર મિત્રો, હું ધ્રુવ ડોડિયા કૃષિ બલરામમાં તમારું સ્વાગત કરું છું. હવે આજે હું એક best agro લાઈફના એક નવા પ્રોડક્ટ વિશે તમારા માટે માહિતી લઈને આવ્યો છું. તેનું નામ છે નેમાજન. આ સ્પેશિયલ ઈયળ માટેનું પ્રોડક્ટ છે ને એક જંતુનાશકની જે પહેલ છે તેમાં ક્રાંતિકારી પગલું છે અને આ પેટન્ટ પ્રોડક્ટ છે, એટલે કે best agro life સિવાય આ ટેકનિકલ મિક્સમાં કોઈ પાસે બીજા કોઈ પાસે છે જ નહીં. હવે છે શું તેના વિશે વાત કરીએ. હવે ત્રણ ઝેર એક સાથે મિશ્રિત કરીને best agro life ઈયળ માટે સૌથી સારામાં સારું એક પ્રોડક્ટ લઈને આવ્યા છે. તેનું નામ છે નેમાજન. કયા કયા ત્રણ ઝેર છે? એક પેલું છે ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ. ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ ચાર પોઈન્ટ પાંચ ટકા છે. આપણે કોરાજનમાં જે ઝેર આવે છે તે સેમ ઝેર મિક્સ કર્યું છે આમાં. ત્યારબાદ બીજું છે નોવાલ્યુરોન. આપણે યુપીએલના નોવાલોનમાં જે ઝેર આવે છે, નોવાલ્યુરોન પણ એક સારામાં સારી જંતુનાશક છે, ઈયળ માટે ખાત્મો બોલાવે. પ્લેથોરામાં પણ નોવાલ્યુરોન આવે છે. ત્યારબાદ ઇમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ પાંચ ટકા અને નોવાલ્યુરોન અગિયાર પોઈન્ટ પાંચ ટકા. ઇમામેક્ટિન બેન્ઝોએટ છે તે પણ એક સારી જંતુનાશક છે ઈયળો માટે, જે આપણે વારંવાર જનરલી તેનો ઉપયોગ ખૂબ વધારે પડતો થતો હોય. પ્રોક્લેમ આપણે એક પ્રચલિત છે, તેમાં પણ આ ઇમામેક્ટિન બેન્ઝોએટ નામનું ઝેર હોય છે. હવે આ ત્રણેયનું ત્રણેયનું મિશ્રણ કરી અને સંકલન કરી અને best agro life વાળાએ નેમાજન એક પ્રોડક્ટ બનાવ્યું છે અને તેનું એસઈ ફોર્મ્યુલેશન છે. હવે આ એક ખૂબ સારામાં સારી જંતુનાશક કહી શકાય, કારણ કે આ ત્રણે ત્રણેય એક નામચીન ઝેર છે અને નામચીન ખૂબ સારામાં સારું તેનું રિઝલ્ટ આપે છે. ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ છે, નોવાલ્યુરોન છે અને ઇમામેક્ટિન બેન્ઝોએટ છે. ત્રણેયની મોડ ઓફ એક્શન પણ અલગ અલગ છે. મોડ ઓફ એક્શન એટલે કઈ રીતના તે ઈયળ ઉપર કામ કરે છે. તેને છંટકાવ બાદ જે ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ છે તે મસલ ઉપર કામ કરે છે, જંતુના મસલને તરત બ્લોક કરી દે છે. ત્યારબાદ ઇમામેક્ટિન બેન્ઝોએટ છે તે નર્વસ સિસ્ટમ ઉપર કામ કરે છે અને જે નોવાલ્યુરોન છે તે કાઇટિનનું સિન્થેસિસ અટકાવે છે, એટલે કે ઇન્સેક્ટનો એટલે કે જે ઈયળ છે તેનો ગ્રોથ અટકાવે છે. એટલે કે ત્રણેય અલગ અલગ રીતના ઇન્સે સોરી ઈયળને મારી નાખે છે અને બેસ્ટ આના રિઝલ્ટ ઈયળ ઉપર છે. તે તમામ પ્રકારની ઈયળ તમે લઈ લ્યો, જે એરંડામાં ઈયળ આવતી હોય, પાન ખાનારી ઈયળ છે, કપાસમાં જે ટપકાવાળી ઈયળ આવતી હોય છે, તે ઝીંડવાની અંદર હોલ કરીને જે ખાય એ ઈયળ, સોયાબીનમાં જે તમામ પ્રકારની ઈયળો આવતી હોય છે, ત્યારબાદ જે મગફળીમાં લીલી ઈયળ છે, કાબરી ઈયળ છે, ત્યારબાદ જે આપણે ચણામાં પાછલા સ્ટેજે જે ઈયળ આવતી હોય છે, તુવેરમાં જે આપણે માખી આવતી હોય અથવા તો ઈયળ આવતી હોય તેના માટે પણ છે.
કોઈ પણ પાકમાં કોઈ પણ જાતની ઈયળ છે અને મુખ્યત્વે જે આનો મેન ઉપયોગ ક્યાં છે, કંપનીમાં કંપની વાળા કેના માટે રેકમેન્ડ કરે છે, જે આપણી રીંગણાની ડોકીમરડા ઈયળ છે તેના માટે મુખ્ય આનો ઉપયોગ છે. ત્યારબાદ ટમેટાની જે ફળછેદક ઈયળ છે તેના માટે ઉપયોગ છે. ગમે ત્યાં ગમે પાકમાં ઈયળ માટે આનો ઉપયોગ કરી શકાય. ઈયળનો એક સેકન્ડે ખાત્મો બોલાવી નાખે છે, ઈયળનો કાળ કહી શકાય. હવે આપણે કહીએ કે આનો પ્રાઇસને હજી એટલું બધી ખાસ ખ્યાલ નથી, કારણ કે માર્કેટમાં હજી એટલું બધું આવ્યું નથી. આનો ડોઝ ને એ થોડોક છે, બસોથી અઢી બસો ને ચાલીસ એમએલ એક એકર દીઠ એટલો ડોઝ રાખવામાં આવે છે. એટલે કે આપણે એક પંપમાં એક વીઘામાં જો સોળ ગુઠ્ઠાના વીઘામાં જો ત્રણ પંપ નાખતા હોય તો તેમાં પચીસથી પાંત્રીસ એમએલ જેટલો ઉપયોગ કરી શકાય. હવે આ નેમાજન છે તે બજારમાં સો એમએલ, અઢીસો એમએલ, પાંચસો એમએલ, એક લીટરના પેકિંગમાં ઉપલબ્ધ થશે અને જલ્દી એનો જે ભાવ છે, એનો જે વધારે માહિતી છે તે આવી જશે. કોઈ પણ ઈયળ માટે જો જોવા જઈએ તો આ એક સારામાં સારી જંતુનાશક આપણે કહી શકાય, કારણ કે તેનામાં કોમ્બિનેશન જ એવું છે, ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ, નોવાલ્યુરોન અને ઇમામેક્ટિન બેન્ઝોએટ. આભાર મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, જેથી તેને વિડીયોની માહિતી મળે. અને આવા નવા વિડીયો માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.